ગોટા ગરમા ગરમ. ઓકે, ચોક્કસ. ચાલો દોસ્તો, આજનું કન્યા ભોજ માટે જમવાનું બની તૈયાર થઈ ગયું છે. લાઈક કોમેન્ટ કરજો દોસ્તો. તો ચાલો એકવાર આપણે શું શું જમવાનું બતા બનાવ્યું છે એ બતાવી દઉં છું તમને. તો જુઓ, સૌથી પહેલા આપણે બનાવ્યા છે ફરાળી પૂરી શાક. તો માતાજીના પ્રસાદ માટે સૌથી પહેલા આપણે બનાવ્યા છે ફરાળી પૂરી શાક આ રીતે. ત્યાર પછી આપણે બનાવી છે ખીર. તો ખીર તમે જોઈ શકો છો, ઠંડી થતા થતા એ કેટલી સરસ એવી ઘાટી થઈ ગઈ છે. આ રીતે આપણે ખીર બનાવી લીધી છે. ત્યાર પછી આપણે બનાવી છે પૂરી. આ રીતે આપણે પૂરી બનાવી છે. અને ત્યાર પછી બનાવ્યા છે ચણાનું શાક. કાળા ચણાનું શાક બનાવ્યું છે આપણે. અને અત્યારે આપણે બનાવ્યું છે આ રીતે સોજીનો શીરો. અને આ રીતે લીલી મકાઈના ભજીયા બનાવ્યા છે આપણે. અને સાથે જ આપણે પૂરી સાથે ખાવા માટે આ રીતે સૂકી ભાજી પણ બનાવી છે. પેલા મને સર્વ કરવા માટે આવજો.